આગામી સમયમાં જ્યારે ટેકનોલોજીનો જમાનો બદલાઈ રહ્યો છે અને રિલાયન્સ મોબાઈલ પર ટીવી ચેનલો સહિત કેબલનું મનોરંજન પૂરું પાડવાનું છે, ત્યારે ઘરે ટીવી પર મનપસંદ ચેનલો જોવાના પૈસા ગ્રાહક પાસેથી લેવાના, કેટલા પૈસા લેવાના તેનો આદેશ ટ્રાઈએ જારી કરતા કેબલ ઓપરેટરો નારાજ થઈ ગયા છે. કચ્છ જિલ્લા કેબલ ઓપરેટરોની આજે ભુજ ખાતે યોજાયેલી એક મિટિંગમાં તેનો વિરોધ પણ કરવામાં આવેલ છે. ટ્રાય દ્વારા નિર્ણય લેવાયો છે કે ગ્રાહક પોતાની પસંદગીની ચેનલો જોવી હોય તે ચેનલો ઓપરેટરને જણાવી ઓપરેટર દ્વારા તે પ્રમાણેનું જ ભાડું લેવું જોઈએ. દરેક ચેનલોનું ભાડું પણ ટ્રાય દ્વારા જ નક્કી કરવામાં આવેલ છે. આજે ભુજ ખાતે યોજાયેલ કેબલ ઓપરેટરોની મિટિંગમાં આ નિર્ણયનો વિરોધ કરવામાં આવેલ છે. મિટિંગમાં જણાવવામાં આવેલ છે કે આના કારણે ગ્રાહકો પર મોટો બોજ આવશે, જેથી કેબલ ઓપરેટરો આ નિર્ણયથી બેકાર થશે. મોટી કંપનીને ફાયદો પહોંચાડવાના આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. આજની આ યોજાયેલ મિટિંગ અંગે કેબલ ઓપરેટર એસોસિએશનના શ્રી રાજેન્દ્રસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
ભારત સરકારે જે આ કાળો કાયદો જે કેબલ ઓપરેટર ઉપર ઠોકી બેસાડવા માટે આવ્યો છે, ત્યારે 27 તારીખના ભારતના તમામ જિલ્લાઓમાં જે કોઈ પણ સંસદ સભ્યો હશે એ સંસદ સભ્યને તમામ જિલ્લાઓની અંદર ભારતભરમાં કેબલ ઓપરેટર પોતાનું આવેદનપત્ર આપશે, આક્રોશ આપશે કે જે રીતે ટ્રાયના નિયમો અને ટ્રાયનો જે કાયદો ઘડવામાં નરેન્દ્ર મોદીની સરકારે જે રીતે જે મોટા મોટા ઉદ્યોગપતિઓને ફાયદો થાય અને જીઓ જે રીતે કેબલની અંદર પદાર્પણ કરી રહ્યું છે અને એને મોટો ફાયદો મળે એ હેતુથી આજે તમે જેમ જોયો હશે તેમ કચ્છની અંદરના આજે કેટલા ઓપરેટરો, આજે 500થી 700 ઓપરેટરો, આ તો માત્ર ઓપરેટરો આવ્યા છે, આજે એની અંદર કામ કરતા લોકો હજી આનામાં ઘણા બધા છે. આજે અમારા પરિવાર ઉપર, અમારા રોજીરોટી ઉપર જ્યારે ખતરો ઊભો થઈ ગયો છે અને આનાથી એવું છે કે આનાથી ખાલી માત્ર કેબલના ધંધાર્થીઓ ઉપર ખતરો નથી થતો, આનાથી તમામ ગ્રાહકોને, આજે મારે ગ્રાહક મિત્રોને પણ એ કહેવું છે કે જે તમે 250 રૂપિયા આજે ચૂકવતા હતા, 300 રૂપિયા જે ચૂકવો છો એના બદલીમાં તમને આટલી ચેનલના 900 રૂપિયા ચૂકવવા પડશે. અને જ્યારે 900 રૂપિયા ચૂકવવા પડશે ત્યારે તમને પણ એમ થશે કે આ કાળો કાયદો ભારત સરકાર લાવી રહી છે એ માત્ર ધીરુભાઈ અંબાણીના દીકરા મુકેશભાઈ અંબાણી માટે જ આ કાયદો આવ્યો છે. અને જે રીતે ડીશ ટીવી કેબલવાળા આજે જ્યારે 600થી 650 રૂપિયા રહેતા હતા, એની અવેજમાં અમે અમારા ધંધાર્થીઓ આપની પાસેથી 300 રૂપિયામાં કેબલ સર્વિસની તમને પ્રોવાઈડ કરતા હતા. અને જ્યારે આટલો મોટો ફેર ડિફર જ્યારે ગ્રાહકમાં આવતો હતો એટલે આપને 300 રૂપિયાના 900 રૂપિયા ચૂકવવા પડશે. અમારી આપને નમ્ર વિનંતી છે કે અમે જે રીતે વિરોધ કરી રહ્યા છીએ એ રીતે વિરોધ આપ પણ આપના ઘરેથી એક પોસ્ટકાર્ડ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને લખી શકો છો કે જે આ ટ્રાયનો કાળો કાયદો જે ભારત સરકાર પબ્લિક ઉપર ઠોકી બેસાડવા માંગે છે એ પબ્લિક ઉપર ઠોકી ના બેસે અને આપ પણ આ કાયદાના વિરુદ્ધમાં એક પત્ર વ્યવહાર વડાપ્રધાન જે રીતે કહેતા હતા કે મારી બહેનો, તમે મને એક કાગળ લખો અને હું તમારી રક્ષા કરવા આવી જઈશ. આજે હું આ બધી મારી બહેનોને વિનંતી કરું છું કે તમે પણ કાગળ લખો અને તમારી જે મૂડી પૂંજી છે, જે તમને જે 900 રૂપિયા તમારી મૂડી પૂંજીમાંથી વધુ ખર્ચવા માટે આ સરકાર તત્પર છે, ત્યારે તમે આ જે કાળા કાયદા વિરુદ્ધમાં તમે તમારો અવાજ ઉપાડો અને તમે પણ ભારત સરકારને પોસ્ટકાર્ડ લખો અને અમને આ બાબતે સહયોગ કરો, એવી જ અમારી આપને નમ્ર વિનંતી છે. 27 તારીખે તમામ ભારતભરની અંદર સંસદ સભ્યોને તમામ કેબલ ઓપરેટરો ભારત આખાના આવેદનપત્ર આપશે અને આખા ભારતની અંદર 29 તારીખની અંદર કેબલ ઓપરેટર દ્વારા આ એક દિવસ પૂરતું કેબલ પ્રસારણ બંધ કરી અને વિરોધ અને કાળો દિવસ મનાવશે, એવું પણ આપને આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ. એક દિવસની જે તકલીફ પડે એનામાં ગ્રાહક મિત્રો અમને સહકાર આપે અને 29 તારીખે ફરીથી જે પ્રસારણ બંધ થશે એ પ્રસારણ બંધ કરવા પાછળ ભારત સરકાર જવાબદાર છે અને એ ભારત સરકારને એક પોસ્ટકાર્ડ લખો એવી અમારી વિનંતી છે.